નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 6 વિષય સંસ્કૃત તારીખ 3/2/2024ના રોજ લેવાયેલ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. મારું નામ રમેશ છે. મમ નામ રમેશઃ. હું છાંયડો આપું છું. અહમ છાયા દદામિ. વર્ગખંડ ક્યાં છે? વર્ગખંડ કુત્ર અસ્તિ. મોહન રમે છે. મોહનઃ ક્રીડતિ. જમણો પગ આગળ કરો. દક્ષિણ પાદમ પુરસ્કુરુમ. ત્યારબાદ વિભાગ 2. મારું નામ નરેશ છે. મમ નામ નરેશઃ. હું ફૂલ આપું છું. અહમ પુષ્પ દદામિ. વર્ગ શિક્ષક ક્યાં છે? વર્ગ શિક્ષકઃ કુત્ર અસ્તિ. આયુષી લખે છે. આયુષી લિખિત. ડાબો પગ આગળ કરો. વામપાદમ પૃષ્ઠમ કુરુત. મારું નામ પ્રવીણ છે. મમ નામ પ્રવીણઃ. હું ફળ આપું છું. અહમ ફલમ દદામિ. પુસ્તકાલય ક્યાં છે? પુસ્તકાલય કુત્ર અસ્તિ. હિરેન તરે છે. હિરેનઃ તરતિ. જમણો હાથ આગળ કરો. દક્ષિણમ હસ્તમ પુરસ્કુરુમ. મારું નામ ગૌરાંગ છે. મમ નામ ગૌરાંગઃ. હું જ્ઞાન આપું છું. અહમ જ્ઞાન દદામિ. ઘર ક્યાં છે? ગૃહ કુત્ર અસ્તિ. જયેશ વાંચે છે. જયેશ પઠતિ. ડાબો હાથ પાછળ કરો. વામહસ્તમ પૃષ્ઠ કુરુમ. ત્યારબાદ વિભાગ 5. મારું નામ રીવ છે. મમ નામ રીવઃ. હું પુસ્તક આપું છું. અહમ પુસ્તકમ દદામિ. પત્ર ક્યાં છે? પત્ર કુત્રમ અસ્તિ. રમા જાય છે. રમા ગચ્છતિ. બધા મળીને રમીએ. સર્વે મિલિત્વા ખેલામહ. પ્રશ્ન 2, નીચે આપેલા શબ્દોનું શ્રુતલેખન કરો. તો અહીં તમને સંસ્કૃત શબ્દો આપેલા છે, તે સુંદર અક્ષરે લખવાના છે. લલાટમ, ગ્રીવા, કર્ણ, નાસિકા, મુખમ, હસ્તઃ, મિત્વા, કુરુ, પૃષ્ઠમ, ગાયામ, નૃત્યામ, ગચ્છામિ, પુસ્તકમ, તરામિ, ભોજનાલયઃ, વર્ષાકાલઃ, પુષ્પમ, ગંગા, હિમાલયઃ, વિદ્યાલયઃ, પ્રતિદિનમ, વર્ગખંડમ, ભવતુ, સંસ્કૃતમ રમણીયમ. ત્યારબાદ આપેલ ઉદાહરણ અનુસાર વાક્યો અથવા શબ્દોને પરાવર્તિત કરો. તો અહમ ગચ્છામિ, તો ગચ્છામીનું ગચ્છ, એવી રીતે. ત્યારબાદ અહમ વદામિ, અહમ નમામિ, અહમ ખદામિ, અહમ ક્રીડામિ, અહમ નૃત્યામિ. એવી જ રીતે બીજું છે રમેશ ક્રીડતિ, અહમ ક્રીડામિ, ગૌતમ તરતિ, અહમ તરામિ, દિશા ગાયતિ, અહમ ગાયામિ, જૈનમ ખાદતિ, અહમ ખાદામિ, લતા પશ્યતિ, અહમ પશ્યામિ. ત્યારબાદ અહમ વિમાન પશ્યામિ, અહમ ચિત્રમ પશ્યામિ, અહમ શિક્ષકમ નમામિ, અહમ દેવમ નમામિ, અહમ પુષ્પમ દદામિ, અહમ પત્રમ દદામિ, અહમ સ્નાનમ કરોમિ, અહમ અભ્યાસમ કરોમિ, અહમ ગીતમ લિખામિ, અહમ ગૃહકાર્ય લિખામિ. ત્યારબાદ વદ તો વદામ, ગચ્છ તો ગચ્છામ, ખાદ ખાદામ, પીબ પીબામ, લીખ લિખામ.
અહં તરામિ, અહં લિખામિ, અહં પશ્યામિ, અહં પીબામિ, અહં હસામિ. પ્રશ્ન 4. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો. પહેલું, ભવાન કિમ લિખતિ? અહં પત્ર લિખામિ. રાજેશઃ કિમ ખાદતિ? રાજેશઃ ફલ ખાદતિ. કમ જ્ઞાનમ દદાતિ? પુસ્તકમ જ્ઞાનમ દદાતિ. કસ્ય પૃચ્છમ અતીવ સુંદરમ અસ્તિ? મયુરસ્ય પુચ્છમ અતીવ સુંદરમ અસ્તિ. કિશોરઃ કુત્ર ગચ્છતિ? કિશોરઃ વિદ્યાલયે ગચ્છતિ. ભવાન કિમ પિબતિ? અહં જલમ પિબતિ. કઃ વર્ષાકાલે નૃત્યતિ? મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ. કસ્ય નેત્રત્રયम् અચ્છતિ? શિવસ્ય નેત્રત્રયम् અસ્તિ. ત્યારબાદ ચોથું, રાજીવ કદા ગૃહં ગચ્છતિ? રાજીવ પંચવાદને ગૃહં ગચ્છતિ. ખુશ્બુ કુત્ર પઠતિ? ખુશ્બુ પુસ્તકાલયે પઠતિ. ત્યારબાદ છે વિભાગ 3. ભવાન કિમ પઠતિ? અહં પુસ્તકં પઠામિ. પૂજા કુત્ર ચિત્ર પશ્યતિ? પૂજા ચિત્રાલયા ચિત્રં પશ્યતિ. કસ્ય કંઠ નીલઃ? મયુરસ્ય કંઠ નીલઃ. ચોથું, રાજીવસ્ય મિત્રસ્ય નામ કિમ? રાજીવસ્ય મિત્રસ્ય નામ અનિલઃ. વૃક્ષ કિમ ન દદાતિ? વૃક્ષં નેત્રં ન દદાતિ. ત્યારબાદ વિભાગ 4માં પહેલું, ભવાન કુત્ર ખેલતિ? અહં ક્રીડાંગણે ખેલામિ. કમ ફલમ દદામિ? વૃક્ષં ફલમ દદાતિ. કસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ? ભારતદેશસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ. પ્રવીણ કુત્ર તરતિ? પ્રવીણ જલાશયે તરતિ. રાજીવસ્ય વર્ગશિક્ષિકા કા અસ્તિ? રાજીવસ્ય વર્ગશિક્ષિકા હર્ષામહોદયા અસ્તિ. ત્યારબાદ ભવાન કિમ ગાયતિ? અહં શ્લોકં ગાયમિ. કમ ગંગા ધારયતિ? શંકરં ગંગા ધારયતિ. રૂપલં કુત્ર નૃત્યતિ? રૂપલં નૃત્યશાલાયાં નૃત્યતિ. કસ્ય ઉત્તરે હિમાલય? ભારતદેશસ્ય ઉત્તરે હિમાલયઃ. રાજીવ કદા વિદ્યાલયં ગચ્છતિ? રાજીવ એકાદશવાદને વિદ્યાલયં ગચ્છતિ. વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ના રોજ લેવાયેલ ધોરણ 6 વિષય વિજ્ઞાન સંસ્કૃતની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે નીચે આપેલ નંબર પર સંપર્ક કરો. પ્રશ્ન 5. નીચે આપેલ સુભાષિત કે પદ્યની પૂર્તિ કરો. દક્ષિણપાદમ પુરસ્કુરમ દક્ષિણમ પાદમ કુરુપૃષ્ઠમ મંદ મંદ ભ્રામ્યતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. હસ્તદ્વયં પુરસ્કુરમ હસ્તદ્વયં કુરુપૃષ્ઠમ મંદ મંદ ભ્રામ્યતમ ગોલાકારમ સ્વયં ભ્રમ. ત્યારબાદ ત્રીજું છે, ભારતમ ભારતમ ભવતુ ભારતમ શક્તિ સંભૃતમ યુક્તિ સંભૃતમ શક્તિ યુક્તિ સંભૃતમ ભવતુ ભારતમ. ચોથો શ્લોક છે, શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. ત્યારબાદ પાંચમું છે, ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ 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 ભવતુ ભારતમ.
ત્યારબાદ છઠ્ઠું છે સર્વ મિલિત્વા ખેલામ, સર્વે મિલિત્વા ગાયામ, સર્વે મિલિત્વા ખાદામ, સર્વે મિલિત્વા નૃત્યામ. સાતમું છે સર્વાંગહિ પુરસ્કુરુમ, સર્વાંગહિ કુરુ પૃષ્ઠમ, મંદ મંદ ભ્રામ્યતમ ગોલાકાર સ્વયં ભ્રમ. આઠમું છે રીતિ સંસ્કૃત નીતિ સંસ્કૃતમ, રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ. નવમું કર્મ નૈષ્ઠિકમ ધર્મ નૈષ્ઠિકમ, કર્મ ધર્મ નૈષ્ઠિકમ ભવતુ ભારતમ. દસમું છે દક્ષિણ હસ્તમ પુરસ્કુરુમ, દક્ષિણમ હસ્તમ કુરુ પૃષ્ઠમ, મંદ મંદ ભ્રામ્યતમ ગોલાકાર સ્વયં ભ્રમ. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, વિડીયો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.